નમસ્કાર, karuna talks સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. ગાંધીનગર પાસે સોનારડા ગામે
Thank you sir. બરાબર.
સરસ મજાનો એક કાર્યક્રમ થયો ખેડૂત સેવા સંઘ દ્વારા, લઘુરુદ્ર યજ્ઞ, પ્રાકૃતિક ખેતી સંવાદ અને ગૌદાન, આવો ત્રિવિધ કાર્યક્રમ બહુ સરસ મજાનો યોજાયો છે.
બરાબર. જી સર.
આ કાર્યક્રમ વિશે વાત કરવી છે અને ખેડૂત સેવા સંઘની પ્રવૃત્તિઓ વિશે પણ વાત કરવી છે. વાત કરવા માટે આપણી સાથે જોડાયા છે અમરસિંહભાઈ પરમાર. અમરસિંહભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
નમસ્તે નમસ્તે સર, નમસ્તે.
જી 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 આ પહેલા તો એ સમજાવો કે આ ગઈકાલનો કાર્યક્રમ શું હતો, કારણ કે ત્રિવિધ કાર્યક્રમ હતા, તો થોડી એની માહિતી આપો, પછી આપણે આગળ વાત વધારીએ.
જી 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 સર. સર, આમ તો કાર્યક્રમ અમે મહામહિમની ઉપસ્થિતિમાં એમના અધ્યક્ષ સ્થાને રાખ્યો હતો, પરંતુ આચાર આચારસંહિતાના કારણે મહામહિમ શ્રી રાજ્યપાલ મહોદય ઉપસ્થિત ના રહ્યા.
જી, બરાબર.
અને એમાં રાઘવજી પટેલ મહા ગોસંવર્ધન મંત્રી હતા, કુબેરભાઈ ડિંડોર શિક્ષણ મંત્રી હતા, કુંવરજીભાઈ બાવળિયા સિંચાઈ મંત્રી પણ હતા. એમણે બધા એમણે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટે સહમતિ આપી હતી, પરંતુ છેલ્લી ઘડીએ આ કાર્યક્રમ એમનો રદ થયો આચારસંહિતાના કારણે.
જી. હાજી હાજી.
એટલે એટલે અમે પછી મહેમાનોને એમને જગ્યાએ બીજા આપણે બાબુભાઈ જેબલિયા રાખ્યા.
હાજી હાજી.
અને બે મહિના પહેલા અમે આ જગન્નાથ મંદિરના મહંત શ્રી પરમ પૂજ્ય દિલીપદાસજી બાપુને મળ્યા હતા કે અમારે આવો કાર્યક્રમ કરવો છે તો આપની ઉપસ્થિતિમાં કરવો છે.
હાજી. જી.
તો દિલીપદાસજીએ કહ્યું, હું પાંચમી તારીખે પાંચ દિવસ માટે કુંભ મેળામાંથી પાછો આવવાનો છું, એટલે એ એ સમય અને તારીખ તમે નક્કી કરો.
જી.
એટલે અમે એનો મુહૂર્ત જોવડાવ્યો તો મહાસુદ તેરસ સોમવાર લઘુરુદ્ર યજ્ઞ માટે કે મહારુદ્ર યજ્ઞ કરવો હોય તો ત્રણ દિવસનો જે અગ્નિ પૃથ્વીમાં હોય કે આકાશમાં હોય તો એનું મુહૂર્ત નીકળે એવું બ્રાહ્મણ દ્વારા કેવડાવ્યું મને.
હાજી. જી.
આમ તો એટલે એ ગઈકાલનો પ્રોગ્રામ હવે નક્કી થયો આ પ્રમાણે.
હાજી હાજી.
પ્રાકૃતિક ખેતી ઉપર અમારે મહામહિમ શ્રીનો કિસાનો સાથે સંવાદ કરવાનો હતો.
હાજી.
એટલે શ્રીના ઉપસ્થિત એટલે બાબુભાઈ જેબલિયા
હાજી.
ભારતીય કિસાન મોરચો રાષ્ટ્રીય મહામંત્રી છે, અને વલ્લભભાઈ વલ્લભભાઈ કથિરિયા
બરાબર. હાજી.
નેશનલ કામધેનુ આયોગના ચેરમેન અને ગુજરાત ગૌસેવા અને ગોચર વિકાસ બોર્ડના પૂર્વ ચેરમેન.
હાજી. જી જી.
એમણે હા પાડી આ કાર્યક્રમ આવવા માટે કે આ તો અમારો મનગમતો વિષય છે. ગુજરાત પ્રાકૃતિક કૃષિ ફેડરેશનના પ્રમુખ હિતેન્દ્રભાઈ પટેલ ભાજપના સર્વ સહપ્રવક્તા છે, એમને સંપર્ક કર્યો અને એમણે હા પાડી.
હાજી.
એટલે અમે ગઈ ગઈકાલે લઘુરુદ્ર યજ્ઞ, પ્રાકૃતિક ખેતી સંવાદ અને ગૌ સેવા ગૌદાન, એટલે અમે બારસો ખેડૂતો માટે ઉપસ્થિત આ કાર્યક્રમ રાખ્યો હતો.
હાજી.
હજારથી બારસો ખેડૂતો જે પ્રાકૃતિક ખેતી સાથે સંકળાયેલા હોય.
વાહ વાહ. હાજી
અને રાજ્યપાલશ્રીની ટીમમાં જે નરેન્દ્રભાઈ મંદિર નરેન્દ્રભાઈ મંદિર એ એગ્રો યુનિવર્સિટીમાં એમણે કામ કરેલું છે અને મહામહિમ રાજ્યપાલ શ્રીની ટીમમાં છે પ્રાકૃતિક ખેતી સંવાદ ઉપર.
હાજી. બરાબર.
પરંતુ એમની મધરનું ઓપરેશન હોવાથી ગઈકાલે આવ્યા નતા, પરંતુ એમના ખેડૂતો આવ્યા હતા. દરેક દરેક જિલ્લામાંથી છસો ઉપરાંત ખેડૂતો હાજર રહ્યા હતા.
જી જી.
અને અમે જે આમ તો દર વર્ષે અમે ગોદાનનો કાર્યક્રમ કરીએ છીએ. ગયા વર્ષે આ જ દિવસે કિરીટભાઈ સોલંકી અમારા મિત્ર છે, એમની ઉપસ્થિતિમાં અમારી ગૌશાળા છે એનું નામકરણ કર્યું, પંચામૃત ગૌશાળા.
જી
એમાં અમારી પચીસ ગાય છે, નાની મોટી પચીસ એક ગાય છે.
ઓકે. વાહ વાહ.
પછી એ વખતે મેં ત્રણ ચાર ગાય આપી હતી. જે ગાય વિયાયેલી હોય, નાનો વાછરડો એવો ખેડૂત નાના ખેડૂતોને આપી હતી, જેને જરૂરિયાત હોય અને સારી રીતે પાલવી શકે પાલવી શકે અને ગૌ માટે ગૌ માતા માટે પણ એમને પ્રેમ હોય.
બરાબર. જી.
પરંતુ અમે જોયું જોયું કે આ ગાયનું દૂધ દૂધ મળે ત્યાં સુધી લોકો એને પાડે, પછી છૂટી મૂકી દે. એટલે અમે આ વર્ષે એવું કર્યું કે એકત્રીસ ગાય આપીશું, પણ નાની આપીશું, બે અઢી વર્ષની, જે પહેલી વખત વિયાવાની તૈયારી હોય, ગાભણ હોય, અથવા તો એટલી નાની ઉંમરની હોય કે છ સાત મહિના પછી વિયાય.
બરાબર. બરાબર.
એટલે અમે એકત્રીસ ગાય સારી ગીરમાંથી, ભાણવડમાંથી, દ્વારકામાંથી અમારા જે મિત્રો છે ગૌશાળા ચલાવે છે, એમને અમે કહ્યું કે અમારે આ કામ કાર્યક્રમ કરવો છે મહામહિમની ઉપસ્થિતિમાં.
જી.
એટલે એમણે સહમતિ આપી, તમે અમને અમુક રકમ આપો, અમે નક્કી કરીએ એ પ્રમાણે. અમે સંમત થયા અને સારી સારી એકત્રીસ ગાય લાવ્યા છે.
ક્યા બાત, વાહ.
અને એકત્રીસ ગાય લાવ્યા છે અને એને અમે પંડિત જગન્નાથ ના મંદિરના જે મહંત છે એમની ઉપસ્થિતિમાં અમે ખેડૂતોને જે અમે નક્કી કર્યા હતા અઠવાડિયે પહેલા, એમને બોલાવ્યા, ટોકન સ્વરૂપે આપ્યું.
જી.
અને આજે ગઈ આવતીકાલે પૂનમના દિવસે અમે દરેક ખેડૂતે અમારા ખર્ચે એમને ત્યાં પહોંચાડીશું.
વાહ, ક્યા બાત હે, બહુ સરસ. એટલે આવો આવો જી અમરસિંહભાઈ, આ ગૌદાનનો કાર્યક્રમ કેટલા સમયથી ચાલે છે કે આ પહેલી વાર હતો?
એટલે જે ના, એટલે અમે પાંચ છ ગાય તો પેલા આપી હતી, પરંતુ ગયા ગયા વર્ષે કિરીટસિંહ સોલંકી, કિરીટભાઈ સોલંકી સાંસદ સાંસદ એમણે કહ્યું કે તમે આ દર વર્ષે રાખો.
ઓકે. હાજી હાજી. હા. બરાબર.
અને અમે એ વખતે બોલી ગયા તમારે એકવીસો ગાયોનું દાન કરવાનું.
અરે અરે અરે.
એટલે એકવીસ, એટલે અમે અમે વિચાર્યું કે એકવીસો ગાયો તો અમને ભગવાન એટલું જીવડાવશે તો અમે કરીશું.
જી જી જી.
અને હું સેવામાંથી અત્યારે નિવૃત્ત થયો છું. ગુજરાત સરકારના વિભાગમાંથી સંયુક્ત સચિવ તરીકે નિવૃત્ત થયો છું એકત્રીસ રીતે.
ઓકે. વાહ.
અને પછી અમે આ કાર્યક્રમ વિચારીને કરીએ છીએ.
બરાબર.
અને હવે અમારી પાસે બીજી એકવીસ ગાય પણ બે ત્રણ દિવસ મળી જશે, તો બીજી એકસો એક ગાય થાય ત્યારે અમે દિવાળી પછી કાર્યક્રમ કરીશું.
જી. વાહ, બહુ સરસ. પણ આ આ જે ખેડૂત સેવા સંઘ છે એની રચના કઈ રીતે થઈ, કેટલા વર્ષથી ચાલે છે?
એટલે પૂરું એક ખેડૂત સેવા સંઘની રચના અમે બે હજાર પંદરમાં કરી હતી.
બરાબર.
થોડું થોડું અમે વિચાર્યું તે વખતે, તો સરકારી કામમાં વ્યસ્તતાના કારણે થોડું થઈ શક્યું નહોતું. હવે સરકારમાંથી નિવૃત્ત થયા છીએ તો આ કાર્ય કામગીરી હાથ ધરી છે.
બરાબર. વાહ, બહુ સરસ. અને કઈ કઈ પ્રવૃત્તિઓ સંઘ દ્વારા થાય છે?
આમ તો ગૌ સેવાથી જ અમે ચાલુ કર્યું છે અને અમે ગાય આધારિત ખેતી માટે જ કરવાના છીએ.
જી,
બીજું કોઈ બીજું કોઈ અમારું લક્ષ્ય નથી.
વાહ, ક્યા બાત હે, વાહ,
ગાય કોઈ પ્રાકૃતિક ખેતી થાય ને ગાયોથી એક ગાયથી બે થી અઢી એકર જેવી જમીન તમે પ્રાકૃતિક ખેતીથી કરી શકો.
બરાબર,
રાસાયણિક ખાતર મૂત્ર એનું રાસાયણિક ખાતરને તમે ઉપયોગ કર્યા વગર, એક એક પણ દાણો યુરિયા ખાતર કે ડીએનએ નો ઉપયોગ કર્યા વગર તમે રાસાયણિક ખાતરને કે અથવા તો કીટુ કીટનાશક જંતુનાશક દવાનો ઉપયોગ વગર તમે સારી રીતે ઉપજ મેળવી શકો.
બહુ સાચી
અને અત્યારે તો કેન્સર ને એટલા બધા દર્દીઓ છે કે આખી ટ્રેન પંજાબથી રાજસ્થાન આવે છે અને કેન્સર ટ્રેન કે છે, તો એમાંથી મુક્તિ મળે મારો લક્ષ્યાંક છે.
નહીં, બહુ
ઘણા બધા આપણે કહીએ છીએ કે ગાય તો ત્રિલોકની માતા છે, માનવ સમાજની માતા છે.
બહુ સાચી વાત,
શ્રાદ્ધ વખતે અને આપણે પિતૃ શ્રાદ્ધ વખતે આપણે એને યાદ કરીએ છીએ, પરંતુ આપણા માણસાઈ તો છે નહીં, આપણે કૃતજ્ઞતા ભાવ નથી.
બરાબર,
તો માણસમાં માણસાઈ અને કૃતજ્ઞતાનો ભાવ જાગે, ગાય માટે એને વિશ્વાસ જાગે, એ અમારો લક્ષ્ય છે.
જી જી, બહુ સરસ,
અને એમને અમે જે ગાય આપીએ છીએ એને અમે બીજદાન પણ કરાવી આપીશું. ગાય બીમાર પડે ગાય બીમાર પડે તો અમે અમારા ખર્ચે એની ગાયની સારવાર પણ કરી આપીશું.
વાહ વાહ,
અને ન કાલે ઉઠીને કંઈ પણ થયું ગાયને અથવા તો ગોલોક પામે તો અમારી હાજરીમાં ગોલોક એને વસ્ત્રદાન કરીને એને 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 યોગ્ય વિધિથી અમે દાટીશું એને.
ક્યા બાત હે, વાહ, બહુ સરસ. પણ તમે તમને શું લાગે છે પ્રાકૃતિક, કારણ કે આચાર્ય દેવવ્રતજી તો આ પ્રાકૃતિક ખેતી માટે અભિયાન સતત ચલાવે છે અને ગુજરાતના કેટલાક ભાગોમાં એની અસર પણ જોવા મળી રહી છે, પણ તમારું શું માનવું છે, ખેડૂતો હવે એ તરફ વળતા થયા છે, વિશ્વાસ થાય છે એમને?
બરાબર. ગાંધીનગર જિલ્લામાં છસો ખેડૂતો એવા છે કે નરેન્દ્રભાઈ મંડીર અને રાજપાલશ્રીના મહામયના સંપર્કમાં આવીને પ્રાકૃતિક ખેતી તરફ પડ્યા છે. જેમની પાસે એક ગાય છે, દૂધ દહીં ઘી તો માત્ર એની કિંમત કરતા ગૌમૂત્ર અને ગોમય ગોછાણની વેલ્યુ વધારે છે.
વાહ,
અને એ લોકોમાં એની જાગૃતિ આવી, ગોછાણ ગૌમૂત્ર કઈ રીતે ઉપયોગી છે, એનાથી જીવ ઘન જીવામૃત અને એ બધું બનાવીને આપણે પ્રાકૃતિક ખેતીને સફળ બનાવી શકીએ, પારંપરિક કૃષિ ખેતી તરફ જઈ શકીએ.
જી, બહુ સાચી વાત છે, કારણ કે રાસાયણિક ખાતર ને જંતુનાશક દવાનો એટલો બધો આપણે ઉપયોગ કર્યો છે કે એના કારણે આરોગ્યની સમસ્યાઓ થાય છે અને જમીનની ફળદ્રુપતાની પણ બહુ મોટી સમસ્યા થઈ રહી છે.
હા, એ જમીનની ફળદ્રુપતા ઘટી ગઈ છે, કારણ કે અત્યારે જમીન છે પથ્થર જેવી થઈ ગઈ. ઘન જીવામૃત ને જીવામૃત ઉપયોગ કરશે તો પૃથ્વી પરની જે જમીન જે છે એમાં વરસાદ પડે, વરસાદનું પાણી અંદર જાય, માટી પોચી રૂ જેવી બને, સ્પંજ જે વરસાદથી ખેતરમાં ઉપજે તો એનાથી આપણે ઘન જીવામૃત અળસિયાથી આપણે પ્રાકૃતિક ખેતીને સફળ બનાવી શકીએ.
હા જી
અત્યારે તો આજે એટલી બધી દવા છાંટવામાં આવે છે કે બીજા દિવસે આપણે એને બજારમાં જાય, બીજા દિવસે આપણે ઘરે લાવીને ખાઈએ છીએ, તો એ એ ના બને. અને અમે ગુજરાત ખેડૂતો કાલે ઉપસ્થિત જે આ નો પ્રાકૃતિક પ્રયોગ કરી ચુક્યા છે એ લોકો બીજા ખેડૂતોને સમજાવે કે આ રીતે ખેતી કરવી, ગાયનું ગોમૂત્ર છે, ગોમય છે, ગોછાણ છે, એનાથી કે રીતે ઘન જીવામૃત બનાવવું, જીવામૃત બનાવવું અને કે રીતે છંટકાવ કરવો, કે રીતે એનો ઉપયોગ કરવો, એનું અમે પ્રાયોગિક ધોરણે નિદર્શન કર્યું હતું.
જી, હમ. બરાબર, બહુ સાચી વાત.
જી સર.
ના અને બહુ આ સારો વિચાર છે, કારણ કે આ જેટલો વિચાર પ્રસરે, શરૂઆતમાં પ્રાકૃતિક ખેતીમાં ધાર્યું વળતર નથી મળતું એ જુદી વાત છે, પણ ધીરે ધીરે ખેડૂતો એ ધીરે ધીરે ખેડૂતો પરિવર્તન કરતા જાય તો બહુ મોટું કામ થાય.
હમ હમ. બરાબર બરાબર.
અને ગુજરાતમાં ખાસું એવું કામ થઈ રહ્યું છે, એ આપણી માટે આનંદની વાત છે. એ બહુ
આપણો ડાંગ જિલ્લો છે, ડાંગ જિલ્લો આખો પ્રાકૃતિક ખેતી પર આધારિત મહામહિમ રાજ્યપાલશ્રીને એ નિગરાની થઈ રહ્યો છે.
હા,
અહીંયા અમારા કલેક્ટર છે હિમાંશુભાઈ દવે, પણ દર અઠવાડિયે એક આવે, રજાના દિવસે ખેડૂતો ભેગા કરે છે.
બહુ સાચી.
અમારું એક મિત્રનું ફાર્મ છે નરેન્દ્રભાઈ મંદિરનું, પ્રાતેનામાં, તેમાં દર અઠવાડિયે ખેડૂતો આવા અલગ અલગ ગામના ખેડૂતોને ભેગા કરે છે અને પ્રાકૃતિક ખેતી વિશે સમજાવે છે, એમના ખર્ચે ચા પાણી નાસ્તો કરાવે છે અને આ રીતે એનો ખેડૂતોમાં જાણકારી વધે એવો પ્રયોગ કરીએ છીએ.
જી જી, વાહ, બહુ સરસ વાત.
એટલે અમારે અમે ગઈકાલે ત્રણ જિલ્લાના ખેડૂતોમાં પેલા સર્વે કરાયું, કોને ગાય લેવી છે, કોની પાસે વીઘો છે, દોઢ વીઘો જમીન છે, સિંચાઈની સગવડ છે, પરંતુ એ પોતે ગાય ખરીદી શકે એવી સ્થિતિમાં નથી.
જી જી,
ગાય પ્રત્યે ભાવના છે પણ ગાય ખરીદી એવી સ્થિતિ નથી, એને અમે ગાય આપીશું, દર વર્ષે આવું કરીશું.
બરાબર, ક્યા બાત હે, વાહ, બહુ સરસ, બહુ સરસ. ખેડૂત સેવા સંઘની આ પ્રવૃત્તિ છે. મને લાગે છે ગૌદાન કરતી હોય એવી બહુ સંસ્થા ગુજરાતમાં ઓછી છે, અને એમાંની તમે એક સંસ્થા છો ને દર વર્ષે આવો કાર્યક્રમ કરવાના છો એવો સંકલ્પ છે, ને આ વખતે પણ તમે આ સરસ મજાનો કાર્યક્રમ કર્યો.
જી સર, જી સર.
પ્રાકૃતિક ખેતી થાય એ તરફ ખેડૂતો વળે, એ તરફના તમારા પ્રયત્નો પણ સફળ થાય એવી આપણે એવું આપણે ઈચ્છીએ.
જી સર, જી સર.
એટલે બહુ સરસ કામ થઈ રહ્યું છે ગૌતમભાઈ ડાભી.
આપણો
જી હાજી હાજી,
આપ તો આપણે આપણે ત્રિલોકની માતા છે, ગાયમાં તેત્રીસ કરોડ દેવતાઓ છે એવું કહીએ છીએ. એના કપાળમાં શિવજી છે, ગળામાં વિષ્ણુ છે, પીઠ પર બ્રહ્માજી છે, એને એના પૂંછ છે એમાં નાગદેવતા વસે છે, આવું કહીએ છીએ.
બરાબર,
પણ ખરેખર માણસમાં આ જાગૃતિ ભાવ છે કે વેદો ઉપનિષદોમાં જે લખ્યું છે એનો ફરી પુનઃ આપણે આમને અમલમાં મૂકીએ એવો મારો થોડો શ્રદ્ધા ભાવ છે.
બહુ સરસ, બહુ સરસ.
એટલે
ના ના, તમારા તમારું આ કામ બહુ મજાનું છે ને બીજા એમાંથી પ્રેરણા પણ લઈ શકે છે ને આવું કામ વધારે વિસ્તરે એવું પણ આપણે ઈચ્છીએ. ગૌતમભાઈ જી જી
ના ના, ગઈકાલનો ગઈકાલનો કાર્યક્રમમાં તેમાં આશીર્વચન આપણે પરમ પૂજ્ય સંત શ્રી દિલીપદાસજી જગન્નાથ મંદિરનું એટલા માટે કે એમની પાસે ગૌશાળા છે, પંદરસો થી બે હજાર ગૌશાળા છે, પરંતુ એ ગૌશાળા જ છે, એ વ્યવસ્થિત એનો ખેડૂતો સુધી એનો જે મહિમા પહોંચતો નથી.
જી,
આપણે ખેડૂતો સાથે સીધું જવું છે અને પ્રાકૃતિક ખેતી વિશે આપણે આગળ લઈ જવું છે એને, એટલા માટે.
બહુ સારું. જી જી જી
લોકો લોકો ગાય પાળતા હોય છે, ગૌશાળા હોય છે, પણ ખેડૂતો સાથે સીધા સંકળાયેલા નથી હોતા. એ અમારો ઉદ્દેશ છે.
એને એનો ખેડૂતો સાથેનો સંબંધ, એનો એનો ખેડૂતો સાથેનો સંબંધ વધારે પાકો થાય એ બહુ જરૂરી છે. એટલે એ દિશામાં તમે કામ.
એટલે અમે અમે સર એવું કર્યું, ગઈકાલે એવી બહેનો નક્કી કરી કે જેની જે વિધવા છે, ત્યક્તા છે, ઓછી જમીન છે, એની પ્રાયોરિટી અમે પહેલા આપી છે.
વાહ વાહ વાહ, બહુ સરસ,
અને આવતીકાલે આવતીકાલે પૂનમના દિવસે અમારા ખર્ચે જ એમના ઘરે પહોંચાડીશું.
ક્યાં બાત હે, વાહ, બહુ સરસ, વાહ, બહુ આનંદ થયો અમરસિંહભાઈ તમારી સાથે વાત કરીને.
જી સર, જી સર, જી સર,
ખેડૂત સેવા સંઘ આવી પ્રવૃત્તિ કરે છે, બહુ મજાની વાત છે ને આ પ્રવૃત્તિનો વધારે વધારે વ્યાપ થાય એવું આપણે ઈચ્છીએ. તમે અમારી સાથે જોડાયા અને આ કાર્યક્રમ વિશે, સંસ્થાની પ્રવૃત્તિ વિશે જાણકારી આપી, તમારો ખૂબ ખૂબ આભાર. Thank you અમરસિંહભાઈ, આભાર.
જી સર, જી સર. ધન્યવાદ, આભાર સર, આભાર sir. Thank you, thank you, thank you.